પારડીના બાલદા રખુબા ફાર્મમાં દીપડો વાછરડાનો શિકાર કરી ભાગી છૂટ્યો. પારડીના બાલદા રખુબા ફાર્મ ખાતે દીપડો શિકારની શોધમાં આવી એક વાછરડાનું મારણ કરી ભાગી છૂટતા ત્યાં કામ કરતા એક મજૂરે જોયો હતો. પારડી તાલુકાના વિવિધ ગામડાઓમાં દીપડાઓ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા ખેડૂતોના ઢોર ઢાખરોનો શિકાર કરવાની અનેકવાર ઘટનાઓ બનતી રહે છે, ત્યારે ફરી પારડીના બાલદા પાર નદી કિનારે આવેલ રખુબા ફાર્મ ખાતે તબેલામાં એકસો પાંત્રીસ જેટલી ગાયો છે, જ્યાં આજરોજ સવારે ત્રણથી ચાર વાગ્યાના સુમારે દીપડો શિકારની શોધમાં આવી ચડ્યો હતો, જ્યાં એક વાછરડાનું મારણ કરતા અન્ય ગાયોએ બૂમાબૂમ કરતા ત્યાં કામ કરતો મજૂર રાહુલભાઈ જાગી ગયા હતા અને ટોર્ચ વડે જોતા દીપડો તારખૂટા કૂદી વલ્લભાશ્રમ ગૌશાળા તરફ ભાગી છૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં રખુબા ફાર્મના મેનેજર હિતેશ ઠક્કર તેમજ વન વિભાગની ટીમને કરતા ફોરેસ્ટ અધિકારી ડીટી કોંકણીની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. હિતેશભાઈ ઠક્કરે ખેડૂતોને પોતાના ઢોર સાચવીને રાખવા અપીલ કરી હતી. ત્યારે જંગલ વિસ્તારો ઓછા થતા જતા હિંસક પશુઓ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
અ, હું હિતેશ ઠક્કર, રખુબા ફાર્મના મેનેજર. આજ રોજ વહેલી સવારે, એટલે કે મળસ્કે ત્રણથી ચાર વાગ્યાના ગાળામાં અમારો તબેલો જે પાર નદી કિનારે આવેલ છે ત્યાં એક અ, દીપડો આવી અને મારણ કરેલ એવું અમારા અ, તબેલાના માણસોએ અમને જણાવેલ. એ મુજબ અમને ફોરેસ્ટ ખાતાને જાણ કરી, ફોરેસ્ટના સાહેબોને બોલાવ્યા છે. હવે પિંજરું અને કેમેરો મૂકવાની તજવીજ હાથ ધરી છે. અ, અમારા તબેલામાં અહીંયા એકસો પાંત્રીસથી ચાલીસ ગાયો છે અને પાર નદીના એકદમ નજીકમાં છે, એટલે અવારનવાર બે ચાર વર્ષે આવું બનતું હોય છે. આજે પણ એક અ, વાછરડાનું મારણ કરેલ છે દીપડાએ. એ અમારી બાજુમાં આવેલ વલ્લભ આશ્રમની જે વાડી છે એ બાજુ પાછળથી આવ્યું એવું અમારા માણસે જણાવ્યું, અને જ્યારે દીપડાનો આવવાનું થયું ત્યારે ગાયો બધી બહુ અવાજ કરવા લાગી, એટલે અમારા માણસે આવીને બેટરીથી જોયું તો દીપડા બેટરી દીપડા પર પડી, એટલે દીપડો ભાગ ભાગતા પણ એ માણસે જોયો છે. અ, એ બધી ખબર પડ્યા પછી અમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી છે, કોકણી સાહેબને, અને સાહેબે માણસો મોકલ્યા છે, જોયું બધું, અને હવે પાંજરો અને કેમેરો મૂકવાની તજવીજ હાથ ધરે એવું એમણે બાંહેધરી આપી છે. અમે એ જ અપીલ કરીએ, પોતાના જે પશુધન છે એને સાચવી રાખે અને દીપડાની પહોંચથી દૂર રાખે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.